આવનાર છવ્વીસ ઓગસ્ટને સોમવારે ભવ્ય જન્માષ્ટમી મહોત્સવની ઉજવણીને લઈને બેઠક આયોજિત કરાઈ. ભરૂચ જિલ્લામાં વસતા આહિર ભરવાડ રબારી સમાજ દ્વારા આવનાર છવ્વીસ ઓગસ્ટને રવિવારે ભરૂચમાં ભવ્ય જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે શ્રાવણ સુદ પૂનમને રક્ષાબંધનના દિવસે ઓસારા રોડ પર આવેલ હનુમાનજી મંદિરે સમાજના આગેવાનોની એક બેઠક યોજવામાં આવી, જે બેઠકમાં આવનાર છવ્વીસ ઓગસ્ટને સોમવારના રોજ જન્માષ્ટમી મહોત્સવને લઈને વિવિધ ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં છવ્વીસ ઓગસ્ટ સાંજે સાત કલાકે શ્રવણ ચોકડીથી શક્તિનાથ સર્કલ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળશે. ડીજે, આતિશબાજી, ભવ્ય લાઇટિંગ, ઘોડાગાડી સહિતના વિવિધ શણગારો સાથે શોભાયાત્રા શ્રવણ ચોકડીથી નીકળી શક્તિનાથ સર્કલે પહોંચશે, જેમાં સાંજે સાત કલાકે શ્રવણ ચોકડી ખાતે સમાજના સંતો, મહંતો, ભરૂચના નામનિક વ્યક્તિ, સામાજિક આગેવાનો દ્વારા મહાઆરતી કરી ત્યારબાદ ડીજે, રાસ ગરબા સહિત દ્વારકાધીશના રંગમાં રંગાઈ શોભાયાત્રા શ્રવણ ચોકડીથી શક્તિનાથ પહોંચશે, જ્યાં ભગવાન દ્વારિકાધીશને રાત્રે બાર વાગે પારણે ઝુલાવવામાં આવશે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદથી આખું સમગ્ર ભરૂચ કૃષ્ણમય બની જશે.